જો અહીંયા કૃપાલીના ગિફ્ટ રાખી દીધા છે અને જીએનસીને છે ને જોઈએ છે ગિફ્ટ. હવે ઈ અમે આપી દીધા. હવે કૃપાલીને હવે આપી દઈએ હમણાં. તો આટલા અમારી તરફથી છે અને આ એની ફ્રેન્ડ તરફથી છે કૃપાલીની. આપી દે.
આપી દે.
આ હેમુ માસી તરફથી. પાઠમાં નથી દેતી.
નીચે જ રહેવા દે.
આ મારી તરફથી. એક આ, હજી એક આ પાણી ભર્યું. હા, બસ. ને આ અમારા ગ્રુપ તરફથી છે. દેતી દેતી નથી, ઓલી લલચાવે. દઈ દે હવે, એ પણ દઈ દે. હા, એ આપી દે. બસ.
ફેમિલી ગ્રુપ તરફથી.
ફેમિલી ગ્રુપ તરફથી.
Thank you.
Happy birthday. હું નાખ્યા?
એ હવે ઈ બધા
પૈસા હતા. હું કહું, હું નાખ્યા? અલે ભાઈ, તારા જીજાજીએ પૈસા આપ્યા. આ તારા જીજાજી આપ્યા. આ તારા જીજાજી આપ્યા, લઈ લે. મમ્મી ને પપ્પા ના પાડે છે કે ગિફ્ટ લીધું ને તો પૈસા નહીં કે. એ તું જા ને પૈસા જાય ને તારા જીજાજી જાણે મને. ના, આય આય, હા હા. પછી તારો વારો. પછી એક કુબુ માસી ખોલે ને એક તું ખોલ. ફાડ નાખ ને. શું? એની ફ્રેન્ડને આપ્યું, મૂકી દે, એ પછી ખોલશે કૃપાલી માસી. વોચ, તો અમે વોચ જોવા ગયા હતા તો અમને ઓલી ગમી હતી, પણ પછી અમે આ લેધર બેલ્ટની લીધી, કારણ કે એ કોલેજ એને જતી હોય ને તો આ પહેરી જાય, એટલે એને આ લીધી. કોઈના ગિફ્ટ હોય ને એ આને જ દેવાના, ખોલવાના, એટલે આ ખોલી બતાવે તમને. ફાડ નાખ હવે. ઘરે એને ફાડી તો નાખ્યા હતા, એટલે તો પછી આ જૂનું કાગળ ચડાવવું પડ્યું અમારે એક.
ત્યારે ભાઈ ખોલ લઈશું.
ખોલો, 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 ખોલો. આમ ઓલામાં ગુરુવારે દશેરા આવે છે.
મધુબાપા નંબર.
એટલે ઓલું. ઓ ભાઈ સાહેબ, જો આ એ પણ ફાડવા માંડે.
અહીંયા હોય.
ખોલ, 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 ખોલ.
તો આપી દે.
પર્સ. કુપુ માસીને દઈ દે ને તું.
આપી દે.
એમાં હું સમાધાન નથી ખાને.
કાલથી વધે.
કોપલા છે, કોપલા.
હા, કલાક વધે.
પેર છે.
ખોલવાનું છે.
ખોલા.
જ્યાં મોકલવાની ઈચ્છા ઓછી છે.
આ જીયાન છે, ક્યાંય શોખની બેસતી નથી.
ઓ ભાઈ સાહેબ.
ખોટું એમ કે ઓલું થાય.
કઈ નથી જોતું મને.
આ પેન્ટ.
વાથી બોલા.
આ પેન્ટ છે, આ કુર્તી છે ને આ ચુન્ની છે.
આ તો આમ જાણે કે વાતાવરણનું આજે સારું હોય તો કાલે ખરાબ થઈ જાય, કાલે ખરાબ હોય તો આજે સારું સારું થઈ જાય.
ગમે છે? હમ, હા, આપી દે. કુબુ માસીને આપી દે. તું બહુ વાર લગાડે છે.
કે આ કોને આપ્યું તો ભાઈ?
હમ.
બોલતી જાય ને મારા તરફ.
આ ઈ તો આ બતાવ્યું, એ મારા તરફથી હતો ડ્રેસ. ડ્રેસ નથી, પેર છે. એટલે આ જીયાનસી ખોલે જ ને, એ મારા તરફથી છે. કૃપાલી પર્સ, પર્સ, પર્સ. એની પા પર્સ છે ને આટલા બધી, તોય પર્સ પર્સ કરતી હતી, એટલે એને પર્સ. તો બે પર્સ, એક બ્લેક એન્ડ એક આ.
લઈ જજે. ના થતી હોય.
બે.
બસ. બેન છે કે તારા બે છે એમાં અને એક જ છે. એક જ છે.
બે છે, બે.
આ કિની તરફ તો છે?
બે ઓલું છે હો, પ્લાઝો. હા, ને ખોલવું હોય તો ખોલવાની છૂટ છે. આ હેમાંગી તરફથી છે આ, એટલે હજી છે હેમાંગીનું એક.
ચાઇનામાં તોફાન છે, પણ આમાં કઈ દેખાતું
કુર્તી, પ્લાઝો.
ઉપર આ ચાઇના ઉપર.
અને ઓલું.
એ તો એમ જ હોય ને.
જીએનસી, ન સમજાતું.
તો બતાવવા દે.
ના, પ્લાઝો, કુર્તી ને પ્લાઝો. હવે છેલ્લું લાસ્ટ ખોલી લાલ, ફટોફટ જલ્દી.
હાલ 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 હાલ, જલ્દી ફટોફટ.
4 વાગે.
હા,
હા, તો તું નિરાશ કરે છે કે ચાલો.
આનું મારે કરવું હું આનું?
ઝુલાય છે.
જરાક આમ દૂર જા ને જરાક જીયાંશી, દૂર જા તો મને દેખાય.
જો અહીં ગયો તો એ
ખાલી નથી ને?
ના આવે, ખાલી કઈ મૂકવાનું.
ગળતું જાય,
ત્રણ સેવા.
ખાલી પણ આવ્યો,
એ ગળી જાય. જો જો
ખસ નહીં જીયાંશી.
ખાલી પણ આવ્યો એમાં.
જો તો બરોબર, જો એ ગળતું જાય.
હા, ત્રણ છે, ત્રણ. એમાં બે
એ તો એ ચાલુ જ હોય હવે, એમાં તો કઈ ફેરફાર ના થાય.
ઓહો, આ એક છોકરી સમજતી નથી.
ચાઇનામાં ચાઇના, આ ચાઇના જ છે આખું. ના, આ ઓલું છે, ઓલું આમે એની આમે કી ગામ છે ઓલું 40 50 કિલોમીટર છે એ તિબ્બત નહીં,
તિપ્પટ તો નેપાળ છે.
હા, પણ આપી દે ને, એ ભાઈનું છે.
આ વાત.
એ ગોપુ એ મુમાસીએ જ અપાવ્યું છે, આપી દે.
હા,
હોંગકોંગ
અહીં હોંગકોંગ એની બાજુમાં ઓલું છે ને, એ બધી આખા ઈ જ છે.
એ બધી હોંગકોંગમાં જ એરિયા.
હા,
આપણે કેમ ઇન્ડિયા ગુજરાત હોય,
ટી શર્ટ
હોંગકોંગ ને એ બધી આખું ત્યાં તોફાન એ બાજુ છે.
એટલે સીધું અહીંયા જ આવવાનું.
તારા તરફથી છે એમ, એના
કઈ ના આવે અહીં
તો આપણે અહીંયા
આ એના તરફ
તરફથી
અસર ના થાય, પણ આપણે તો અરબી સાગરનું જવાનું હોય ને.
કૃપાલીની ફ્રેન્ડ તરફથી આવ્યું જ તો એમ કે મારા તરફથી છે.
તો એ કઈ ફેર ના પડે આપણે.
હાલો, કરવા મન, જલ્દી ખોલવા મન.
એમ એ લોકો કોઈને જોયું નથી.
બહુ ધીમી.
બરાબર, આ વસ્તુ જ જાય દીતા તો.
એ કઈ હોય નહીં આમ, તોફાન એમ જ હોય.
હા,
ને નુકસાની, હા, એ નુકસાની
આ બોર્ડ ચેક કર્યું.
હું આ કુપાલી ગેસ કરતો
કીધે બોટુવાળા નહીં બધી આપણે નુકસાન.
એટલે કે ગેસ કરતા ખોલાઈ ગયું ને ગેસ.
આપણી હોડી દરિયામાં હોય ને તોફાન આવ્યું હોય તો આપણો જીવ અધર હોય ને.
ના, આઈ રહ્યું બાપા, ખોલી લીધું.
આપણે એમ કહીએ કે વાહન તો વાંધો નહીં,
તું બનાવે છે આ તો કે એને કીધું
એ કૃપાલી એટલે માંગી કે ઓલે જીયાંશી કે આમાં સુગંધ આવે ને એ છે એ કે.
માણસ હાલી જવા છે. આપણે એ ગણતરી કરવી.
પરફ્યુમ.
હા,
પરફ્યુમ.
આ બોણી કરી દીધી એની રૂપાળી કરી દીધા, ના ગમે તો રિટર્ન.
આમ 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 ઉપ તો ખરી
એ કઈ ફ્રેન્ડ આવી ગઈ. બતાવી નથી જીએનસી.
મુકતોય ને મુકતી નથી હાવ.
કાં છે એ તને કીધું ને કે એ જો.
પરફ્યુમ
હા,
ઉતરી જાય બતાવી દે.
સરસ છે સ્મેલ.
આપ જોઈએ ક્યાં મને જોવા દ્યો.
તો ચાલો, ગિફ્ટ થઈ ગયા છે. અહીં ઢગલા આટલા કરી દીધા, આટલા ઢગલા કરી દીધા, અહીં ઢગલા કર્યા.
હા, હવે નિરાતે ગમે તે રાખજો.
હવે સંકોલિયા કરજો એનાથી.
ગમે.
તો અમે આવી ગયા છે આજે ખારવા સમાજમાં. આજે જીયાંશી અને એની માસી બે સેમ સેમ કર્યું. જીયાંશી સાંભળતી નથી. સેમ સેમ કર્યું.